નમસ્કાર મિત્રો, ND. GOHIL યુટ્યુબ ચેનલમાં તમારું ફરી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે Dhoran 6 વિષય ગુજરાતીનું નવું પાઠ્યપુસ્તક પલાશનો પાઠ 6 તડકીમાં ઘોરે પરપોટાજીની પ્રવૃત્તિ નંબર 4.6.1થી 5.3નું સંપૂર્ણ સોલ્યુશન સરળ ભાષામાં મેળવીશું. પ્રવૃત્તિ નંબર 4.6.1, કાવ્ય વાંચો. જે શબ્દોનો અર્થ તમને બરાબર સમજાતો ન હોય તેવા શબ્દો નીચે લીટી દોરો. તો મિત્રો, અહીં આ કાવ્યની અંદર તમને જે શબ્દો વ્યવસ્થિત સમજાય ન હોય તેની નીચે લીટી દોરી અને વર્ગખંડમાં તમે તમારા વર્ગ શિક્ષક પાસેથી તેની સમજૂતી વ્યવસ્થિત મેળવી શકો છો. પ્રવૃત્તિ નંબર 4.6.2, કવિતા વાંચી નક્કી કરો કે આ શબ્દો કે શબ્દ સમૂહનો કવિતામાં શો અર્થ થાય છે. સાચા લાગતા વિકલ્પ આગળ ખરાની નિશાની કરો. તો જોઈએ તે શબ્દો કે શબ્દ સમૂહો. તેમાં પેલું છે પોષની તડકી. તો આપેલા વિકલ્પોમાંથી બીજો વિકલ્પ સાચો લાગે છે કે જે પોષ મહિનાનો કૂણો તડકો. બીજું છે અંધકારની મટકી. તો કવિતાના આધારે પહેલો વિકલ્પ સાચો છે, એટલે કે ચારે તરફ ફેલાયેલું અંધારું. ત્યારબાદ ત્રીજા નંબરે છે તેજનો રેલો. તો તેમાં સાચો વિકલ્પ આવશે પાણીની જેમ વહેતો પ્રકાશ. ચોથો શબ્દ છે સોનલ વર્ણી. તો તેમાં સાચો વિકલ્પ છે સોનેરી રંગની. ત્યારબાદ પાંચમા નંબરે છે કિરણની ધડકી. તો તેમાં સાચો વિકલ્પ છે આસનની જેમ જમીન પર પથરાઈ ગયેલો પ્રકાશ. છઠ્ઠા શબ્દ સમૂહ છે આડ લેવી. તો તેમાં સાચો વિકલ્પ છે આશ્રય લેવો અથવા ઓથ લેવી. સાતમા નંબરે છે જળની ખડકી. તો તેમાં સાચો જવાબ છે પાણીની બારી. પ્રવૃત્તિ નંબર 4.7, આવો અર્થ જેમાં હોય તે પંક્તિનો પહેલો અને છેલ્લો શબ્દ લખો. તો એ પંક્તિઓ કંઈક આ પ્રમાણે છે. તેમાં પહેલું છે સીમ ઉપર તડકી પથરાઈ ગઈ છે. તો આ જે અર્થ ધરાવતું પંક્તિઓ છે તે પંખીથી લઈ અને પાથરણા સુધીની પંક્તિઓ છે. ત્યારબાદ બીજા નંબરે છે ઘાસ પર તડકીનું ઓઢણ છે અને તે ઓઢણ તણખલાના દોરાથી સીવીને બનાવ્યું છે. તો તેમાં પહેલો શબ્દ આવશે તરણાના અને તે પંક્તિનો છેલ્લો શબ્દ છે ધડકી.
ત્રીજું છે, હજી પ્રકાશ બરાબર પથરાયો નથી, હજી અંધારાને કારણે બધું ઝાંખું અને મેલ ભરેલું લાગે છે, ત્યારે તડકાના કિરણો જ્યાં પહોંચ્યા છે તેટલો ભાગ નહાઈને ચોખ્ખો થઈ ગયેલો લાગે છે. તો આ અર્થ ધરાવતી પંક્તિઓમાં પહેલો શબ્દ છે નહાય અને છેલ્લો શબ્દ છે મેલા ઘેલા. ચોથું છે, સહેજ ઉપર ચડેલા સૂર્યનું પ્રતિબિંબ તળાવમાં પડે છે, તે એવું લાગે છે કે જાણે તળાવે બારણું ખોલતા અંદરનો પ્રકાશ દેખાતો હોય. તો આ ભાવ દર્શાવતી પંક્તિઓમાં પહેલો શબ્દ છે તળાવથી અને છેલ્લો શબ્દ છે ખડકી. પ્રવૃત્તિ નંબર 4.8. શિક્ષકે પાંચમી પંક્તિના શબ્દ નીચેની રીતે વાંચ્યા. દરેક વિદ્યાર્થીઓએ તે જે અંગ વડે અનુભવાય છે તે અંગ બતાવવું. આ તમારે જોડીમાં કાર્ય કરવાનું છે. તો અહીં એક ઉદાહરણ આપેલું છે. શિક્ષક વાડીએ વાડીએ, તો વિદ્યાર્થીઓ કહે આંખ. શિક્ષક કહે વાત કહેવા, તો વિદ્યાર્થીઓ કહે કાન. શિક્ષક કહે હવા, તો વિદ્યાર્થીઓ કહે ત્વચા. તો મિત્રો, અહીં શિક્ષક જે ઘટના અથવા જે વાત રજૂ કરે છે તે તમારા શરીરના કયા અંગ સાથે સંકળાયેલી છે અથવા કયું અંગ છે તે એને અનુભવી શકે છે તે તમારે અહીં લખવાનું છે. પ્રવૃત્તિ નંબર 4.9, જોડકા જોડો. તો મિત્રો, અહીં આપણા પાઠ્યપુસ્તકમાં આપણને આવી રીતે બે વિભાગ આપવામાં આવ્યા છે, જેમાં પહેલો વિભાગ છે ખરેખર આવું ન થાય અને બાજુમાં બીજો વિભાગ છે પરંતુ આવા અર્થમાં થાય. તો હવે અહીં પહેલા વિભાગ અને બીજા વિભાગમાંથી સામસામે સાચા જોડકા આપણે જોડવાના છે. તો પહેલું વાક્ય છે તડકાથી અંધારું ફૂટે, તો તેની સામે આવશે ડ, એટલે કે તડકો આવે એટલે અંધારાનો નાશ થાય. બીજું વાક્ય છે મેલા ઘેલા માર્ગ નહાય, તો તેની સામે જવાબ આવશે ક, તડકો વરસાદની જેમ પડી રહ્યો છે તેને કારણે ધૂળવાળો રસ્તો ઉજળો લાગે છે. ત્રીજું વાક્ય છે વૃક્ષોના પાનમાં નવાઈ ભરેલી હોય, તો તેની સામે જવાબ આવશે અ, પાંદડા પર કૂણો તડકો પડવાથી તે ચમકી રહ્યા છે અને તેને કારણે વૃક્ષ સુંદર લાગે છે. ચોથું વાક્ય છે તળાવના પાણીનું બારણું ખોલીને સૂરજ, તો તેની સામે જવાબ આવશે ઈ, નદી તળાવની પાળેથી સૂર્ય સહેજ ઊંચો ચડે એટલે તેનું પ્રતિબિંબ પાણીમાં પડે. પ્રતિબિંબ વગરનું પાણી થોડા અંધારિયા ભાગમાં હોય તેવું લાગે.
અંધારા વખતે ઘરનું બારણું અડધું ખુલે ને ઘરની અંદરનો પ્રકાશ દેખાય તેના જેવું દ્રશ્ય પાણીમાં રચાય. અને પાંચમું વાક્ય છે, તણખલાના ટાંકા વડે કિરણની ગોદડી બનાવી. તો તેમાં સાચો જવાબ આવશે બ, સૂર્યકિરણો સીમ પર ચાદર કે ગોદડીની જેમ પથરાયેલા લાગે, તેની વચ્ચે તણખલા દેખાય છે. પ્રવૃત્તિ નંબર 4.10, ક્રમમાં ગોઠવો. તો મિત્રો, અહીં આપણને કેટલાક વાક્યો આપવામાં આવ્યા છે જેને આપણે વ્યવસ્થિત યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે. જેમાં આપણને ધૂળનો રંગ સોનેરી થયો એ છઠ્ઠા નંબરે આવશે એવું સૂચવવામાં આવ્યું છે. હવે આપણે આપેલ વાક્યનો સાચો ક્રમ જોતા જોઈએ કે સૌથી પહેલાં કયું વાક્ય આવે. તો સૌથી પહેલાં આવશે, માગશર મહિનો પૂરો થયો. ત્યારબાદ બીજું વાક્ય આવશે, અંધારું નાશ પામ્યું. ત્રીજા નંબરે આવશે, ટેકરી પર પ્રકાશ પથરાઈ ગયો. ચોથું વાક્ય આવશે, અજવાળું જરા ગરમ થવા માંડ્યું. પાંચમું વાક્ય છે, હવાએ સમાચાર ફેલાવ્યા. ત્યારબાદ છઠ્ઠું વાક્ય આપણને આપેલું છે, ધૂળનો રંગ સોનેરી થયો. સાતમું આવશે, સૂર્ય ઊંચે ચડ્યો. આઠમું વાક્ય આવશે, ઝાડને આશ્ચર્ય થયું. અને છેલ્લું નવમું વાક્ય છે, સૂર્યનું સ્વાગત કરવા સીમે તૈયારી કરી. પ્રવૃત્તિ નંબર 4.11.1, જવાબ લખો. તેમાં પહેલો સવાલ છે, અંધારાનું માટલું કોણે ફોડી નાખ્યું? કયા મહિનામાં? કયા સમયે? તેનો જવાબ છે, અંધારાનું માટલું સવારના કૂણા તડકાએ પોષ મહિનાની સવારે ફોડી નાખ્યું. બીજો સવાલ છે, અજવાળું હૂંફાળું કેમ થઈ રહ્યું? તેનો જવાબ છે, ટેકરીના ઢાળ પરથી બધી જ દિશામાં કિરણોના રેલા વહેવાના કારણે અજવાળું હૂંફાળું થઈ ગયું. ત્રીજો સવાલ છે, સૂર્યને આવકારવા સીમ શું શું કરે છે? તો તેનો જવાબ છે, સૂર્યને આવકારવા માટે સીમ તરણાના ટાંકા લઈ ગોદડી સીવીને પાથરણા તૈયાર કરે છે. ચોથો સવાલ છે, વૃક્ષોને શાનું આશ્ચર્ય થાય છે? તો તેનો જવાબ છે, તળાવમાંથી બારણું ખોલીને સૂરજ પાણીની બહાર નીકળ્યો તે જોઈને વૃક્ષોને આશ્ચર્ય થાય છે. પાંચમો સવાલ છે, આ કાવ્યમાં એણે એટલે કોણે? તો તેનો જવાબ છે, આ કાવ્યમાં એણે એટલે સીમે પાદરે. છઠ્ઠો સવાલ છે, ઝાડ એકબીજાને શાના વિશે પૂછે છે? તેનો જવાબ છે, તળાવમાંથી બારણું ખોલીને સૂરજ પાણીની બહાર નીકળ્યો તેના વિશે ઝાડ એકબીજાને પૂછે છે. સાતમો સવાલ છે, તડકી આવી એ પહેલાંના દ્રશ્યનું વર્ણન કરો.
તેનો જવાબ છે, તડકીના આગમન પહેલાં સર્વત્ર અંધકાર છવાયેલો હતો. ઢોળાવ, બધી દિશા, માર્ગ અંધકારયુક્ત હતા. રસ્તા મેલા ઘેલા હતા. પક્ષીઓનો કલશોર ન હતો. સૂરજ તળાવમાંથી નીકળેલો ન હતો. પ્રવૃત્તિ નંબર 4.11.2. જવાબ આપો, ભજવો અથવા ચિત્ર દોરો. આ પ્રવૃત્તિ તમારે જૂથમાં કરવાની છે. તો તેમાં પહેલું છે, હવા અને વાડ વચ્ચેનો સંવાદ ભજવો. તો મિત્રો, અહીં આપણે હવા અને વાડ વચ્ચેના સંવાદને જોઈએ. આ તમારે વર્ગખંડમાં એકબીજા વિદ્યાર્થીઓ જૂથમાં કાર્ય કરી અને ભજવવાના છે. વાડ કહે હવાને, શું થયું? તું એકદમ કેમ અહીં અટકી ગઈ? હવા કહે, વાત કહેવા માટે હું ઘડીભર અટકી. વાડ કહે, બોલ, શું વાત કહેવી છે? હવા, તડકીએ અંધકારની મટકી ફોડી નાખી. વાડ કહે, હવે તું જ અંધકારની સામે લડ. હવા કહે, સોનલવર્ણી ધૂળ લઈને હરણાની ઠેકે હું તો ચાલી. વાડ કહે, ઊભી રહે, મલકે છે પાછી. બીજો સવાલ છે, જળની ખડકી ખોલીને બહાર નીકળેલા સૂરજને શું દેખાયું હશે? તેનો જવાબ છે, જળની ખડકી ખોલીને બહાર નીકળેલા સૂરજને ટેકરી, ઢાળ, માર્ગ, વાડ, હરણા, પંખી, સીમ, ઘાસ, લીલા પાનવાળા ઝાડ, તળાવના પાણી દેખાયા હશે. ત્રીજો સવાલ છે, ઉનાળાની કે વૈશાખની સવારે તમને ટેકરી, માર્ગ, સીમ કેવા દેખાય? તો તેનો જવાબ કંઈક આ રીતે આપી શકાય. ઉનાળાની સવારે મને ટેકરી, માર્ગ અને સીમ તડકામાં નહાતા હોય એવા લાગે. ગામના દરેક લોકો પંખીના કલશોરનો આનંદ માણતા દેખાય. ચોથો સવાલ છે, વર્ષા ઋતુમાં ઝાડ કે સીમ શો વિચાર કરતા હશે? તો તેનો જવાબ કંઈક આ રીતે આવી શકે. વર્ષા ઋતુમાં ઝાડ કે સીમ આ આહલાદક વાતાવરણમાં આનંદ કરવાનું વિચારતા હશે. વરસાદના છાંટાથી ભીંજાવાની મજાનો પૂરેપૂરો સંતોષ તો માત્ર ઝાડ કે સીમને થતો હશે. પાંચમો સવાલ છે, આ કવિતામાં જે શબ્દચિત્ર છે તેનું રંગચિત્ર બનાવો. તો મિત્રો, આ સવાલના જવાબ રૂપે તમારે જે કવિતામાં વર્ણન થયું છે એ પ્રમાણે ચિત્ર દોરી અને તેમાં રંગ પૂરવાનો થશે.
પ્રવૃત્તિ નંબર 4.12. સાદા વાક્યને ભાવસભર બનાવીને લખો. તો અહીં ઉદાહરણ સ્વરૂપે એક વાક્ય આપેલું છે, તે જોઈએ. દોડ હરીફાઈમાં મનીષા જોરદાર દોડી. તો તેનું ભાવસભર વાક્ય જોઈએ. અરે વાહ, દોડ હરીફાઈમાં તો મનીષા શું દોડી! હવે પહેલું વાક્ય જોઈએ. રાજેશના અક્ષર મોતીના દાણા જેવા છે. તો તેનું ભાવસભર વાક્ય કંઈક આ રીતે બની શકે. રાજેશના અક્ષર એટલે જાણે મોતીના દાણા. બીજું વાક્ય છે, મિતેશ અને નિતેશની દોસ્તી ખૂબ ગાઢ છે. તો તેનું વાક્ય બનાવી શકાય, વાહ, મિતેશ અને નિતેશની કેવી ગાઢ દોસ્તી! ત્રીજું વાક્ય છે, સૂર્યોદય ખૂબ સુંદર છે. તો તેનું ભાવસભર વાક્ય બનશે, વાહ, ખરેખર સૂર્યોદય ખૂબ સુંદર છે. ચોથું વાક્ય છે, આમળા ખાધા પછી પાણી પીતા તે મીઠું લાગે છે. તો તેનું ભાવસભર વાક્ય બનશે, આમળા ખાધા પછી પાણી પીતા તે શું મીઠું લાગે છે. પાંચમું વાક્ય છે, નાનકો ઊંઘમાં મીઠું મીઠું મલકે છે. તો તેનું ભાવસભર વાક્ય બનશે, નાનકો ઊંઘમાં કેવું મીઠું મીઠું મલકે છે. પ્રવૃત્તિ નંબર 4.13. કવિ બનવું છે ને? રેડી? તો મિત્રો, અહીં આપણને કવિતાનો વિષય પસંદ કરવા માટે વિકલ્પો આપેલા છે અને સાથે સાથે કયા મુદ્દાનો તેમાં સમાવેશ થવો જોઈએ એ પણ કહેલું છે. તો પોષની તડકીની જેમ ઉનાળાનો તાપ, શિયાળાની ઠંડી કે ચોમાસાનો મેઘો વિશે કવિતા રચો. શું કરીશું તેમાં? તો કે ભાઈ, વિષય પસંદ કરવાનો, તેને લગતા દ્રશ્યો આંખ બંધ કરી મનમાં જુઓ, તે દ્રશ્યો સાથે સંકળાયેલા પાંચેય ઇન્દ્રિયોને લગતા શબ્દોની યાદી બનાવો, એ શબ્દોના વધુ મજાના સમાનાર્થી શબ્દો શોધો, તેમાં વિશેષણો અને ક્રિયા વિશેષણો ઉમેરો, કવિતાની રચના કરો, મિત્રો સાથે શેર કરો અને મજા માણો. તો મિત્રો, અહીંયા આપણે ઉનાળાના તાપ વિશે કવિતા જોઈએ. ગરમ ગરમ વંટોળ જોઈ હાથ ધ્રુજે, ધ્રુજે સર્વત્ર જીવન, ઝાડ પાન ઝૂલે. ઝૂલે દરેક ઝરણું, નહાય બધા છોકરા, તળાવે તળાવે જાય ગરમ ગરમ વંટોળ. ધૂળ ઉડે ને ઉડે દરેક સૂકા પાન, સૌ કોઈ જન થાય ખૂબ પરેશાન. થાય તળાવના જળ ઓછા ને વધે હર કોઈના ધબકારા. પ્રવૃત્તિ નંબર 5.1. નીચેના ફકરામાં શી ભૂલ છે? ઉદાહરણ પરથી બાકીના વાક્યમાં તે ભૂલ પર લીટી કરી તે પછી તેની સાથેના પ્રશ્નોની ચર્ચા કરો.
તો મિત્રો, અહીં આપણને એક ફકરો આપવામાં આવ્યો છે, જેમાં કેટલાક શબ્દોમાં ભૂલ છે, તેને શોધી અને આપણે એને ચર્ચા કરી અને તેનો જવાબ લખવાનો છે. શરીરની વૃદ્ધિ અને સમારકામ માટે પ્રોટીન જરૂરી છે અને શરીરને રોગ સામે રક્ષણ મળે તે માટે વિટામિન જરૂરી છે અને વિટામિન મુખ્ય પાંચ પ્રકારના હોય છે અને કાર્બોદિત પદાર્થ અને ચરબી શરીરને શક્તિ આપે છે. તો તેની સાથેનો પ્રશ્ન છે, ઉપરના ફકરામાં અને ક્યારે રાખ્યો અને ક્યારે તેના પર છેકો માર્યો, કેમ? તો ઉપરના ફકરામાં બે અને ઉપર છેકો મારેલો છે, કારણ કે પહેલા અને છેલ્લા વાક્યમાં સંયોજક હોવાને કારણે અને શબ્દ રાખ્યો, જ્યારે બીજા અને ત્રીજા વાક્યની શરૂઆત હોવાથી અને શબ્દ યોગ્ય સ્થાને ન હોવાને કારણે છેકો માર્યો છે. બીજો પેરેગ્રાફ છે, યુદ્ધ જીત્યા પછી અશોક રણભૂમિ અને નગરમાં ફરવા નીકળ્યો. પછી તેણે બધે દુઃખનું વાતાવરણ જોયું. પછી તેણે જોયું કે ઘાયલ સૈનિકો કણસતા હતા. પછી સ્ત્રીઓ અને બાળકો રડતા હતા અને આ ઘટના પછી અશોકના હૃદયનું પરિવર્તન થયું અને પછી કલિંગ પછી અશોકે યુદ્ધ કરવું છોડી દીધું. તો અહીં આપણે જોઈ શકીએ કે કેટલીક જગ્યાએ પછી અને કોઈક જગ્યાએ અને શબ્દોને આપણે છેકી નાખ્યા છે, કારણ કે સંયોજક તરીકે અને અને પછી જેવા પદોને જરૂરી સ્થાને રાખ્યા છે, જરૂર નહીં હોય ત્યાં છેકો માર્યો છે, કારણ કે બિનજરૂરી સંયોજકો અને શબ્દોના ઉપયોગથી લખાણનું સૌંદર્ય ઘટે છે. હવે જોઈએ આ જ પ્રવૃત્તિનું જૂથ કાર્ય. તમારા મિત્રની નોટબુકમાં કોઈ એક ફકરો તપાસો અને તેમાં આવી કોઈ ભૂલ હોય તો મિત્રને બતાવો તથા સુધારો. આ રીતે એકબીજાના લખાણ તપાસો અને સુધારો. તો અહીં આપણે ઉદાહરણ તરીકે એક ફકરો જોઈએ. પર્વતીય વિસ્તારોમાં જેમ જેમ ખીણમાં ઊંચાઈ પર જઈએ તેમ તેમ આસપાસના વિસ્તારોમાં ફેરફાર બદલાયેલો છે. તો અહીં આપણને બદલાયેલો શબ્દ છે એ ખોટો જણાઈ આવે છે અને તેને સુધારી અને ફરીથી આપણે ફકરો લખવાનો પ્રયત્ન કરીએ. તો તે સાચો ફકરો કંઈક આ રીતે થશે. પર્વતીય વિસ્તારોમાં જેમ જેમ ખીણમાં ઊંચાઈ પર જઈએ તેમ તેમ આસપાસના વિસ્તારોમાં ફેરફાર થતો જોવા મળે છે. બીજો ફકરો જોઈએ. આપણી કોણી પાછળ વાળી શકાતી નથી, કેમ કે કોણીમાં મિજાગરા સાંધો છે, તેથી આપણી કોણી પાછળ વાળી શકાતી નથી.
તો ઉપરના ફકરામાં કયા શબ્દો બિનજરૂરી છે તેના પર છેકો કરો. તો અહીં ઉપરના ફકરા પર જે છેકો કરેલા શબ્દો છે તે બિનજરૂરી છે અને સાચો જવાબ કંઈક આ રીતે થશે. આપણી કોણીમાં મિજાગરા સાંધો છે, તેથી આપણી કોણી પાછળ વાળી શકાતી નથી. ત્રીજો ફકરો છે, જૈન ધર્મએ આપેલા પાંચ મહાવ્રતો અહિંસા, સત્ય, અસ્તેય, અપરિગ્રહ અને બ્રહ્મચર્ય, આ પાંચ મુખ્ય મહાવ્રતો આપ્યા. તો તેમાં વધારાના જે શબ્દો બિનજરૂરી છે તેની ઉપર આપણે છેકો મારી દીધો છે અને સાચો જવાબ કંઈક આ રીતે થશે. જૈન ધર્મએ આપેલા પાંચ મહાવ્રતો અહિંસા, સત્ય, અસ્તેય, અપરિગ્રહ અને બ્રહ્મચર્ય છે. ચોથો પેરેગ્રાફ છે, રાજાશાહી અને લોકશાહી રાજ્ય વ્યવસ્થા વચ્ચેનો તફાવત ટૂંકમાં એમ છે કે રાજાશાહીમાં રાજા મુખ્ય હોય છે અને તેની ચૂંટણી થતી નથી, જ્યારે લોકશાહીમાં મુખ્ય નેતાની ચૂંટણી થાય છે. તો આ પેરેગ્રાફમાં જે બિનજરૂરી શબ્દો છે તેની ઉપર છેકો મારેલો છે અને તે વ્યવસ્થિત રીતે આ રીતે લખી શકાય. રાજાશાહીમાં રાજા મુખ્ય હોય છે અને તેની ચૂંટણી થતી નથી, જ્યારે લોકશાહીમાં મુખ્ય નેતાની ચૂંટણી થાય છે. પ્રવૃત્તિ નંબર 5.2, ચર્ચા કરો અને લખો. તો તેમાં પહેલો મુદ્દો છે, ચર્ચા કરો, બુદ્ધિ વધે કે બળ? તો તેનો જવાબ કંઈક આ રીતે આવી શકે. જ્યાં બુદ્ધિનો ઉપયોગ કરવાનો હોય ત્યાં બળની જરૂર ન પડે, પણ બુદ્ધિ અને બળ બંને જરૂરી તો છે જ. બીજો પ્રશ્ન છે, પરપોટો વાર્તામાં આવતી કલ્પનાઓ કે તરંગો જેવા કલ્પનાઓ કે તરંગોનો ઉપયોગ કરી પડછાયા વિશે લખો. તો તેનો જવાબ કંઈક આ રીતે આવી શકે. પડછાયો ખરેખર આપણો કાયમનો સાથી, હંમેશા મારી સાથે જ રહે. કોઈ દિવસ ગુસ્સો નહીં, કોઈ દિવસ કોઈ ફરિયાદ નહીં. બધા સાથ છોડી દે પણ પડછાયો કોઈ દિવસ સાથ છોડતો નથી. પણ ખબર નહીં રાત્રે કેમ મારાથી રિસાઈ જાય છે. તે દેખાતો જ નથી. હું લાઇટ શરૂ કરું તો તરત હાજર થઈ જાય છે. મને દરેક વાતે સાથ આપતો પડછાયો મારો પ્રિય મિત્ર છે. ત્રીજો સવાલ છે, તમે હવે તડકો કે ચાંદની જુઓ. રસ્તા, વૃક્ષ, માણસો, પશુ પક્ષી વગેરે પર તડકો કે ચાંદની પડતા જુઓ તો તમને તે કેવા લાગે તે કહો. તો તેનો જવાબ કંઈક આ રીતે લખી શકાય. તડકો અને ચાંદની બંને અલગ અલગ પ્રકૃતિ ધરાવે છે. તડકો સ્વભાવે ગરમ તો ચાંદની સ્વભાવે શીતળ.
રસ્તા, વૃક્ષ, માણસો, પશુ પક્ષી વગેરે પર તડકો પડે તો તાજગીસભર બની જાય છે. તડકો જાણે તેમને પોષણ આપતો ન હોય તેવો ભાસ થાય છે. તડકામાં વૃક્ષો તો જાણે મોજમાં આવી ગયા હોય તેવા લાગે છે. ચાંદનીમાં રસ્તા ટમટમતા બિલકુલ શાંત અને નિર્જન ભાસે છે. પશુ પક્ષી માળામાં શાંતિથી લપાઈ જાય છે. ચાંદનીના પ્રભાવમાં વૃક્ષો શાંત અને નીરસ જેવા લાગે છે.